નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra Bhajap Bakshi Panch મોરચાના પ્રમુખ સ્વર્ગીય મેહુલ રાવળે પાદરા નગર તેમજ તેઓના વિસ્તારમાં એક સામાજિક આગેવાનની સાથે સાથે સેવાભાવી સ્વભાવ ધરાવતા હોવાથી તેઓ આગવી છાપ ધરાવતા હતા અને લોકોના હૈયે વસેલા હતા. તેઓનું એક એક્સિડન્ટ દુર્ઘટનામાં મૃત્યુ થતાં પરિવાર તેમજ મિત્ર વર્તુળમાં ઘેરા શોકની લાગણી પ્રવર્તી હતી. સ્વર્ગીય મેહુલ રાવળના યોજાયેલા બેસણા પ્રસંગમાં મેહુલ રાવળની યાદમાં પરિવારજનોએ વૃક્ષના છોડનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ પાદરા નગરપાલિકાના સદસ્યો સહિત ભાજપના અગ્રણીઓ અને હોદ્દેદારો તેમજ જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ સહિતના પાદરા નગર ભાજપ બક્ષીપંચના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા.
સ્વર્ગસ્થ મેહુલભાઈ રાવલ કે જેઓ ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચાના પ્રમુખની જવાબદારીમાં હતા, તેઓ દેવલોક પામ્યા છે. તેઓ ખૂબ જ મિલનસાર સ્વભાવના અને ખૂબ જ સેવાભાવી વ્યક્તિ હતા. તેમની ખોટ એ તેમના પરિવારને, ભારતીય જનતા પાર્ટીને અને સમગ્ર પાદરાને સાલશે. આજે તેઓનું બેસણું હતું, તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને આજે એમના પરિવારે એક ખૂબ જ ઉમદા કામ કર્યું છે કે જે લોકો બેસણામાં આવી રહ્યા છે, શ્રદ્ધાંજલિ આપવા માટે આવી રહ્યા છે, તેઓને છોડનું વિતરણ કર્યું છે. આ છોડ એ મોટું થઈને વૃક્ષ બને અને મેહુલભાઈનું નામ એ આ દરેક વૃક્ષોમાં અમર થઈ જાય એવો ખૂબ જ સારો એવો પ્રયત્ન કર્યો છે. તેમના આ કાર્યને અમે સૌ આવકારીએ છીએ.
અમારા ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રમુખ મેહુલભાઈ રાવળનું દુઃખદ અવસાન થયું હતું. તેમનું આજ બેસણું છે. એ અમારા વોર્ડમાં ઘણા અગ્રણી નેતા હતા અને ઘણા સારી સામાજિક કાર્ય એમણે કર્યા છે અને આજે એમના પરિવાર તરફથી એક ઉમદા કાર્ય કરવામાં આવ્યું છે કે જ્યાં બેસણામાં જે પણ આવે છે બધાને વૃક્ષારોપણ માટે છોડવા આપવામાં આવે છે, એ મેહુલભાઈની યાદગીરી સ્વરૂપે, અને એમના પરિવારે જે આ કામ કર્યું છે એ માટે એમનો આભાર માનીએ છીએ.